હેલો મિત્રો, મારી આ ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે રામદેવ પીરના નોરતા પૂર્ણ થવા વિશે થોડી માહિતી મેળવીએ. રામદેવ પીરનો નોરતા પૂર્ણ વિશે વધુ વિશેષ માહિતી આપવા માટે પ્રારંભમાં તેમની ઓળખ લેવું મહત્વપૂર્ણ છે. રામદેવ પીર, જેને લોકપ્રિય રીતે રામદેવજી અથવા રામાપીર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે રાજસ્થાનના ત્રણેય ગામના લોકપ્રિય સંત છે. તેમના જીવન અને ઉપદેશનું વિશ્લેષણ કરવો આ લેખનો મુખ્ય ઉદ્દેશ છે. રામદેવ પીરનો જન્મ ચૌદમી સદીમાં રાજસ્થાનના વિલોરા ગામે થયો હતો. તેઓ વિરક્તપૂર્ણ ભક્તિ, કર્મયોગ અને સમાજસેવા માટે પ્રસિદ્ધ છે. રામદેવ પીરની જીવનકાળ તથા તેમના કાર્ય હિન્દુ, મુસલમાની અને અન્ય સંપ્રદાયોના લોકો દ્વારા માન્યતા પ્રાપ્ત થાય છે. રામદા રામદેવ પીરનો જીવનકાળ સમાજ માટે વિશેષ નોંધપાત્ર હતો. તેમણે પોતાના જીવન દરમિયાન કર્મયોગ અને ભક્તિનો વિજ્ઞરૂપી પ્રજ્ઞચિહ્ન કરેલું. તેમના જીવનની અનેક કથાઓ અને રહસ્યો છે, જે તેમના વિચારો અને શીખ માટે મહત્વપૂર્ણ છે. નોરતા અને રામદેવ પીરની જ્ઞાન અને ઉપદેશ માટે વિશિષ્ટ સમયગાળો છે. નોરતા એ ચારિક બે શબ્દના સંયોગથી બનેલું છે. નોર એટલે નવા અને તાપ એટલે તાપ. તેથી નોરતા પૂર્ણ એટલે નવા તાપ અથવા નવી તપસ્યાની સિદ્ધિ. નોરતા પૂર્ણ માટે વિશેષ અવસર પર રામદેવ પીર ભક્તોને પોતાનું આધ્યાત્મિક શિક્ષણ આપે છે. આ અવસરો પર તેઓ પોતાના અનુયાયીઓને આધ્યાત્મિક માર્ગદર્શન આપવાના સાથોસાથ માનવજાતના કલ્યાણ માટે ઘણા કાર્યો કરતા હતા. રામદેવ પીરની અવધારણાઓને શિષ્યોને અનેક કાવ્ય, ઝલક અને ભજન દ્વારા દર્શાવવામાં આવે છે. આ કાવ્ય અને ગીતો નોરતા પૂર્ણના અવસર પર વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે તેઓ આધ્યાત્મિક શીખને સરળ ભાષામાં સમજાવે છે. રામદેવ પીરની નોરતા પૂર્ણ અંગેની પ્રવચનોને સમાજમાં સરળતા, સમાનતા અને કરુણા માટે પ્રેરણા આપતા છે. તેઓ સમાજના વિવિધ પદાર્થોને પર બેઠેલા લોકો માટે સાધન અને તપસ્યાના માર્ગદર્શનને મહત્વ આપી રહ્યા છે. રામદેવ પીરની ભક્તિ અને સેવાઓ દરેક સમાજમાં હિતકારક રીતે લાગુ કરવામાં આવે છે. નોરતા પૂર્ણના દિવસોમાં ભક્તો તેમની ભક્તિ અને યજ્ઞને વધુ તીવ્રતા અને શ્રદ્ધા સાથે ઉજવે છે. રામદેવ પીરના જન્મદિવસ અને નોરતા પૂર્ણ સહિતના તહેવારો ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ તહેવાર પર વિશેષ અનુષ્ઠાન અને ભજનોનું આયોજન કરવામાં આવે છે.
રામદેવ પીરની શીખનું મુખ્ય તત્વ એ છે કે કોઈ પણ માનવીએ પોતાના આંતરિક શક્તિઓને ઓળખવી જોઈએ અને આધ્યાત્મિક મૂલ્યોને જીવંત બનાવવું જોઈએ. તેમના વિચારો આધ્યાત્મિક અને સાધન ધાર્મિક પદ્ધતિને પ્રોત્સાહિત કરે છે. રામદેવ પીરના વિચાર સમાનતા, ન્યાય અને સામાજિક સમૃદ્ધિ તરફ દોરી જાય છે. તેઓ દ્વારા વ્યાપારિક કરેલા આધ્યાત્મિકને સમાજમાં સૌથી સમાનતા અને સુખ શાંતિ માટે ઉપયોગી લેવામાં આવે છે. રામદેવ પીરનો નોરતા પૂર્ણ એ માત્ર ભક્તિનો સમયગાળો નહીં, પરંતુ આથી જીવનમાં નવીનતા અને આધ્યાત્મિક પ્રકાશ લાવવાનો અવસર છે. આ લેખમાં દર્શાવેલી માહિતી પરથી રામદેવ પીરના જીવન અને તેમની નોરતા પૂર્ણ પદ્ધતિ વિશે વિશેષ સમજ મેળવી શકાય છે. આ વિસ્તૃત માહિતી માટે રામદેવપીરની મહત્વ અને તેમના જીવનના વિવિધ પાસાઓને વધુ સારી રીતે મદદરૂપ બની શકે છે. રામદેવ પીર રાજસ્થાનની ધરતી પર જન્મેલા એક પ્રખ્યાત સંત અને મરાઠા હીરો છે, જેમની જન્મ સામાન્ય દ્વારા શ્રી રામાપીર તરીકે સન્માનિત કરવામાં આવ્યા છે. તેમના જીવન અને કૃતિઓ આજના યુગમાં પણ શ્રદ્ધાળુ લોકો માટે માર્ગદર્શન છે. તેમના અનુયાયીઓએ તેમની પોતાના જીવનમાં અને વિવિધ તહેવારોમાં શ્રદ્ધા અને ભક્તિ સાથે પૂજાવ્યા છે. રામદેવ પીરનું વ્રત ખાસ કરીને મીઠી ભક્તિ અને સમર્પણનો એક ઉદ્દેશ છે, જે તેમની જીવનની એક વિશેષ કથા છે. રામદેવ પીરનો જન્મ ચૌદમી સદીના રાજસ્થાનના પિલોરા ગામમાં થયો હતો. તેમનું જીવન અને કાર્ય આજ પણ એક પ્રેરણા છે. તેમનો ઉદ્દેશ એ છે કે ભક્તિ અને કર્મ દ્વારા માણસ પોતાની આત્મા સાથે જોડાય અને જીવનમાં સત્ય અને શાંતિ પ્રાપ્ત કરે. તેમના જીવનના ઘણા પ્રસંગો અને કથાઓ દ્વારા તેમની ભક્તિ અને ઉપદેશનું મહત્વ સ્પષ્ટ થાય છે. રામદેવ પીરનું વ્રત વિશેષ રીતે શ્રદ્ધાળુઓ દ્વારા ઉજવવામાં આવે છે. આ વ્રતનો આદર અને અનુશાસન ભક્તિ, સમર્પણ અને આધ્યાત્મિક ઉદય માટે પ્રેરણા આપે છે. આ વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ ખાસ કરીને પૂજાના અને યજ્ઞના સામગ્રીને તૈયાર કરે છે અને રામાપીર પર ભક્તિ સાથે અસંખ્ય આરતી, ભજન અને કાવ્ય પાઠ કરે છે. કથા અનુસાર એકવાર એક ગામમાં દુશ્મનોનો હુમલો કર્યો અને પંડિત લોકોએ મૂકી દીધું. રામદેવ પીર જેમણે આ દુશ્મનોને નિયંત્રણ કરવાનો અને સામાન્ય લોકો માટે સુખમય જીવન પ્રદાન કરવાનો શપથ લીધો. તેઓએ સર્વશક્તિમાન ભક્તિ અને કર્મ યોગ દ્વારા ગામને રક્ષણ આપ્યું. આ પ્રસંગે તેમના ભક્તોએ તેમની આરાધના અને પૂજા કરવા માટે એક ખાસ વ્રતને શરૂ કર્યું. રામદેવ પીરનું વ્રત ખાસ દિવસો અને તહેવારો પર ઉજવવામાં આવે છે. વ્રતના દિવસે આરંભમાં ભક્તો પ્રાર્થના અથવા યજ્ઞના સ્થળ પર જોડાય છે. વ્રતની તૈયારીમાં ભક્તો અને ભવ્ય પીણા, પુષ્પમાળા અને પકવાના તૈયાર કરે છે. આ વ્રતનો મુખ્ય ઉદ્દેશ છે ભગવાનને ભાવપૂર્વક અર્પણ કરવું અને આત્મવિશ્વાસ અને પવિત્રતા સાથે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા.
ભજન અને આરતી: વ્રત દરમિયાન ભગવાન રામદેવ પીરની વિવિધ ભજન કાર્ય અને આરતીઓ કરવામાં આવે છે. આ ભજન અને આરતીઓ ભક્તો ભક્તિ, શ્રદ્ધા અને પ્રેમ સાથે મનોરમ ગીતો ગાતા છે, જે ભગવાનના પ્રભાવને વ્યક્ત કરે છે. આરતીનો સમય વિશેષ મહત્વ ધરાવે છે, કારણ કે આ સમયે ભગવાન માટે શ્રદ્ધા અને ભક્તિ દર્શાવવામાં આવે છે. વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ શુભ તત્વોને યાદ કરીને પૂજા કરે છે અને તપાસ કરે છે કે તે વ્રતના રોજ ખાસ કરીને સાદા વસ્ત્રો પહેરીને ચોણા કરવું તેને ઉપવાસ કરવો એ એક માન્ય નિયમ છે. આ તાપત અને ઉપવાસ ભક્તિ અને આત્મશુદ્ધિ માટે માર્ગ તરીકે માનવામાં આવે છે. આકાશમાં વિશેષ પ્રકાશ, મંદિરોમાં વિશાળ ભોજન અને ગામના મીઠી સુગંધને લઈને વ્રતનો દિવસ મોટી ઉત્સાહ અને આનંદ સાથે ઉજવાય છે. ભક્તો પરંપરાગત વાનગીઓ બનાવે છે અને અનાયાસે એકબીજા સાથે ખાય છે. આ દિવસ આનંદ અને ભક્તિની ઉજવણી છે, જે ભક્તિ અને માનવીયતાને ઉજાગર કરે છે. રામદેવપીરનું વ્રત ભક્તિ અને આધ્યાત્મિકતા તરફ પ્રયાણ કરવાની એક રીત છે. તેઓ માનતા હતા કે સાચી ભક્તિ અને આધ્યાત્મિક આરતીથી જ જીવનમાં સત્ય અને શાંતિ મેળવી શકાય છે. રામદેવપીરનું વ્રત માત્ર આધ્યાત્મિક પદ્ધતિઓને જ નહીં, પરંતુ સામાજિક મૂલ્યોને પણ પ્રોત્સાહિત કરે છે. તેઓની શીખ અનુસાર દરેક વ્યક્તિએ સમાજ માટે સારું કરવું જોઈએ અને સમાજમાં પ્રગતિ માટે પોતાનું યોગદાન આપવું જોઈએ. આજના સમયમાં રામદેવપીરનું વ્રત એક મહત્વપૂર્ણ પરંપરા તરીકે ઉજવાય છે. ભક્તો આ વ્રતને પુરુષાર્થ અને આધ્યાત્મિક ઉદ્ધાર માટે ઉજવે છે. તેઓ આકર્ષણ અને ભાવનાત્મક શક્તિનો એક સ્ત્રોત બની ગયો છે, જે અનેક લોકોને આધ્યાત્મિક જીવન તરફ માર્ગદર્શિત કરે છે. રામદેવપીરનું વ્રત અને તેમની ભક્તિ અને જીવનની કથા વિશેષ જાણકારી આપવાનું છે, જે આજના સમયમાં પણ પ્રેરણા તરીકે કાર્ય કરે છે. આ વ્રત એક ધાર્મિક અને આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે, જે જીવનમાં સુખ, શાંતિ અને પાવનતા લાવે છે. આ રીતે રામદેવ પીરના વ્રતનું આર્ક તેમની આખ્યાન અને તેમની ભક્તિ માટે આધ્યાત્મિક જીવનને પ્રકાશ આપે છે.